નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપમાં મૃત્યુઆંક એક હજાર ચારસો અગિયાર થઈ ગયો છે, જ્યારે ઘાયલોની સંખ્યા ત્રણ હજાર બસો પચાસથી વધુ થઈ ગઈ છે. રવિવારે રાત્રે અફઘાનિસ્તાનના જલાલાબાદ નજીક છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ સમયે મોટાભાગના લોકો સૂઈ રહ્યા હતા, જેના કારણે તેઓ ઇમારતોના કાટમાળ નીચે દટાઈ ગયા હતા. જોકે એક સપ્ટેમ્બરના રોજ અફઘાનિસ્તાનના પૂર્વ ભાગ, ખાસ કરીને નાગડ અને ત્યારે કુનાર પ્રાંતમાં છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જોકે જેના ત્યારે વધુ વાત કરીએ કારણે ભારે વિનાશ થયો હતો. હજારો ઘર તૂટી પડ્યા હતા, ઘણા ગામ તો કાટમાળમાં ફેરવાઈ ગયા, અનેક લોકો તો બેઘર થઈ ગયા. જ્યારે રવિવારે રાત્રે અગિયારને સુડતાલીસ વાગે ભૂકંપ અનુભવાયો, જ્યારે મોટાભાગના લોકો ઊંઘી રહ્યા હતા, જેના કારણે જાનહાનિની સંખ્યામાં વધુ વધારો થયો છે. વાત કરીએ તો ભૂકંપનું કેન્દ્ર જલાલાબાદથી સત્યાવીસ કિલોમીટર ઉત્તર પૂર્વના ફક્ત આઠ દસ કિલોમીટરની ઊંડાઈ હતું અને હંમેશની જેમ આ વખતે પણ ભારતે આ દુર્ઘટનામાં મદદનો હાથ ફેલાવ્યો છે. ત્યારે મિત્રો અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.